નમસ્કાર મિત્રો, પહેલાં તો તમને આજના વરસાદના કેટલાક દ્રશ્યો દેખાડું. તમે અહીં જોઈ શકો છો કે અમુક વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિ બની ગઈ છે. આ વિડીયોની છેલ્લે સુધી જરૂરથી જોજો, કારણ કે આજે તમને વરસાદના તમામ સમાચારોની અપડેટ આપવાનો છું. વિડીયો પસંદ આવે તો લાઇક અને ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી દરરોજના આવા તાજા વરસાદના સમાચારની માહિતી તમને મળી શકે. આજે મિત્રો ગુજરાતના અમુક વિસ્તારોમાં પાંચથી લઈને બાર ઇંચ સુધીનો વરસાદ જોવા મળી રહ્યો છે. ક્યાં કેટલો વરસાદ પડ્યો તેના વિશે જો વાત કરીએ તો આજે રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર બસો ને છત્રીસ તાલુકાઓમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે. જેમાં મિત્રો આજે મહુવા પંથકમાં સાત ઇંચ, ખેડામાં પોણા આઠ ઇંચ, ગીર સોમનાથના ઉનામાં પાંચ ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. આમ ગુજરાતમાં સરેરાશ પાંચ ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. મિત્રો, શિયાળામાં પડેલા આ માવઠાને કારણે ખેડૂતોને મોટું નુકસાન ગયું છે, જેના દ્રશ્યો પણ તમે અહીં જોઈ શકો છો. ઊભા ખેતરોમાં પડેલા મગફળીના પાથરા વરસાદના પાણીમાં તણાતા જોવા મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો આજે વાવાઝોડાની અપડેટ વિશે વાત કરીએ તો આજે વાવાઝોડા ગુજરાતથી ખૂબ નજીક જોવા મળી રહ્યા છે, જે ભારે તોફાની પવન સાથે ગુજરાત તરફ આગળ વધી રહ્યા છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આ વાવાઝોડા આવતા ચોવીસ કલાકની અંદર એટલે કે મિત્રો આજે રાત્રિ સુધીમાં ગુજરાતના દરિયા કિનારે ત્રાટકી શકે છે, જેના કારણે આજે સવારથી દરિયા કિનારાના લોકોને દૂર ખસેડવામાં આવ્યા છે. મિત્રો, માછીમારોને પણ દરિયામાં ન જવાની પૂરેપૂરી ચેતવણી આપવામાં આવી છે. આજે મિત્રો રાજુલા અને મહુવા તાલુકામાં પડેલા ભારે વરસાદમાં ફસાયેલા બાવીસ લોકોને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા છે. આ ઉપરાંત મિત્રો સરકારે પણ ખેડૂતોને કેટલું નુકસાન ગયું છે તેનો સર્વે કરવા માટે એક ટીમ પણ તૈયાર કરી છે, જે આગામી બે દિવસમાં સર્વે કરીને ખેડૂતોને યોગ્ય વળતર પણ આપવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. આજે મિત્રો સવારથી રાજ્યના તેર જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે. આજે રાત્રે પણ ખેડૂતો અને સામાન્ય જનતાને ચેતવણી આપવામાં આવી રહી છે, કારણ કે આજે રાત્રિ સુધીમાં વાવાઝોડું ભારે તોફાન સાથે ગુજરાત સાથે ટકરાય તેવી સંભાવના છે. ગઈકાલે રાત્રે પણ મહુવા અને રાજુલા પંથકમાં તોફાની વરસાદ જોવા મળ્યો, જેના દ્રશ્યો પણ તમે અહીં જોઈ શકો છો. આ ઉપરાંત મિત્રો આજે અંબાલાલ પટેલ અને હવામાન વિભાગે કરેલી નવી આગાહી ઉપર એક નજર કરીએ તો મિત્રો આજે હવામાન વિભાગની આગાહી મુજબ કેટલાક જિલ્લામાં આજે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત તથા સૌરાષ્ટ્રમાં મધ્યમથી ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં કચ્છ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, દાહોદમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
આ ઉપરાંત મિત્રો, આગામી બે કલાક સૌરાષ્ટ્રના સાત જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરાયું છે, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબીનો સમાવેશ કરવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, અરબ સાગરમાં સર્જાયેલી ડિપ્રેશનને કારણે રાજ્યમાં આગામી પાંચ દિવસ સુધી અલગ અલગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. મિત્રો, અમરેલી પંથકમાં પડેલા ભારે વરસાદે લોકોને કારતક મહિનામાં અષાઢ મહિનાની યાદ અપાવી છે. મિત્રો, આજે સવારથી બપોર સુધીમાં ધોધમાર વરસાદ વરસ્યા બાદ રાત્રિના સમયે પણ ગાજવીજ સાથે મેઘમહેર યથાવત જોવા મળે તેવી પણ આગાહી કરવામાં આવી રહી છે. આજે બપોરે મિત્રો બાર વાગ્યાના સમયે રાજકોટ, જુનાગઢ, ભાવનગર, ભરૂચ, સાપુતારા સહિતના પંથકોમાં ગાજવીજ સાથે વરસાદ વરસતા મિત્રો રસ્તાઓ ઉપર પાણી વહેતા જોવા મળી રહ્યા છે, જેના દ્રશ્યો પણ તમે અહીં જોઈ શકો છો. તો આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા વરસાદના અગત્યના સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, તમારા મિત્રો સુધી શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા વરસાદના સમાચારની માહિતી મળી શકે.